ગાઈસ, તમે જોઈ શકો છો, મેં મારા ભોણિયાને લઈને જાઉં છું તઈ બકાટામાં ખાતર ચડાવવા કે તે તમે બન્યા રહેજો વિડીયોની અંદર. આવે છે ટ્રેક્ટર પાછળ. ચાલ, ધીરે ધીરે ચાલ. આ રહ્યા અમારે બનેવી, જાય છે આગળ. તમે જુઓ, ચાલો શું કરીએ તે દેખાડીએ.
તો દોસ્તો, તમે વિડીયોની અંદર બન્યા રહેજો. અંદર શું છે અને શું નહીં તે મેં તમને બતાડું છું. તમે જુઓ વિડીયો. હવે આ પેલું શટર છે, તેને ખોલવાનું છે. તો ચાલો, તમે જુઓ કેવી રીતે ખોલીએ છે તે.
તો દોસ્તો, તમે જુઓ, આ અંદર ટ્રેક્ટર છે બીજું અને આ બીજું બહાર છે. તો ચાલો, તમને હું મેં અંદર જઈને
તમને મેં બધું બતાડું. તમે જોઈ શકો છો, આ અમારે રિયા બનેવી પેલું શટર જે હોય તે ઉપર ચડાવે છે. તો તમે જુઓ, આવી રીતે ગોલ ગોલ ફેરવે અને
લાય મેં ચડાવ. હેન્ડલ જ મારવાનું. હે ઉંદેડા. આ રહ્યું એક બીજું ટ્રેક્ટર. હાલો. હેઠ. નકરી જશે. હે ગાયું જાતે જતું પકડવું પડે ને તે જતું રે દોસ્તો. હવે રહ્યું. આમ હે. ગાઈસ, આ રહ્યું આપણે ગામડું કંપો કંપો અને આ આપણે બનેવી.
તો દોસ્તો, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, એટલે બીજા વિડીયો આવે છે આની પાછળ, તમે બન્યા રહેજો. એની અંદર અમે ખાતર નાખવા જઈએ. ચાલો, બાય.